टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ન્યૂઝ કેપિટલની ખબર ઉપર મહોર વાગી છે. 17મી તારીખે શપથવિધિ થવાની છે. આ ખબર સૌથી પહેલા ન્યૂઝ કેપિટલે આપી હતી. ગઈકાલે બપોરે 1 વાગ્યાના સમાચારમાં ન્યૂઝ કેપિટલે આ વિગતો આપી હતી અને આજે શપથવિધિના કાર્યક્રમની સરકારે સત્તાવાર જાહેરાત કરી દીધી છે. આવતીકાલે બરાબર 11:30 કલાકે શપથવિધિ સમારોહ યોજાશે. મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામને શપથ લેવડાવશે. સરકારે સત્તાવાર માહિતી આપી છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલે 1 વાગ્યાના ન્યૂઝમાં જે સમાચાર દર્શાવવામાં આવ્યા હતા કે 17મી તારીખે શપથ ગ્રહણ સમારોહ યોજાઈ શકે છે અને આજે આ જ ખબર ઉપર સરકારે પણ મહોર લગાવી દીધી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા જયેશ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. જયેશ, પહેલી વાત તો એ કે ગઈકાલે 1 વાગ્યાના ન્યૂઝમાં જ આપણે વાત કરી હતી કે 17મી તારીખે આ સમારોહ શપથ ગ્રહણનો યોજાઈ શકે છે અને આજે સરકારે તેની સત્તાવાર માહિતી આપી દીધી છે. અપડેટ શું છે અને મંત્રીઓમાં અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી હતી. જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત થઈ હતી ત્યારે જ આપણે આપણા દર્શકો છે તેમને એ વિગત પણ આપી હતી કે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત થઈ છે અને હવે ત્યારબાદ મંત્રીમંડળમાં છે તે વિસ્તરણ આવશે અને એ વિસ્તરણ પણ દિવાળી પહેલાં જ આવશે એ પ્રકારની વિગત આપણે એ સમયે પણ આપી હતી. ત્યારબાદ ગઈકાલે આપણે દર્શકોને એ સમાચાર પણ જણાવ્યા હતા કે 17 તારીખ અને શુક્રવારના રોજ મંત્રીમંડળનું વિસ્તરણ છે તે થવાનું છે ને એવામાં આજે સવારે રાજ્ય સરકાર દ્વારા જે સત્તાવાર મેસેજ આપવામાં આવ્યો છે ને તેમાં એ વાતની પુષ્ટિ કરવામાં આવી છે કે 17 તારીખ અને શુક્રવારના સવારે 11:30 કલાકે મહાત્મા મંદિર ખાતે છે તે આ શપથ ગ્રહણ સમારોહ યોજાશે. એટલે જે ન્યૂઝ કેપિટલે દર્શકોને જે સમાચાર પહેલાં દર્શાવ્યા હતા તેના ઉપર મહોર છે તે લાગી છે ને ત્યારબાદ હવે જો વાત કરવામાં આવે તો સત્તાવાર જાહેરાત છે તે કરી દેવામાં આવી છે ને ત્યારબાદ હવે એ સવાલો થઈ રહ્યા છે કે કોણ મંત્રી બનશે અને કોણ મંત્રી બનશે તો કયા મંત્રી કપાશે. આ તમામ બાબતો વચ્ચે અત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે ગાંધીનગરમાં છે તે હવે રાજકીય હલચલ છે તે તેજ થઈ ચૂકી છે. ધારાસભ્યો છે તેમને 2 દિવસ ગાંધીનગરમાં રહેવા માટેની સૂચના વિધાનસભાના દંડક છે તેમના દ્વારા આપવામાં આવી છે. ત્યારે ગઈ રાતથી જ ધારાસભ્યો છે તેમનું ગાંધીનગરમાં આવવાની પણ શરૂઆત છે તે થઈ ચૂકી છે ને ત્યારે હવે તમામ જે વાતો અને જે પ્રશ્નો છે એ પ્રશ્નો એ છે કે કોણ મંત્રી બનશે અને કોણ મંત્રી પદમાંથી કપાશે. તો જે વિગતો આવી રહી છે તે મુજબ હાલ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં 17 મંત્રીઓનું જે સંખ્યા છે તે સંખ્યામાં વધારો થવા જઈ રહ્યો છે. ગઈકાલે 5થી 7 જેટલી ઓફિસો છે તેમની સફાઈ કરવામાં આવી, એટલે 17થી આંકડો વધી અને 23 થાય એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. 23 અથવા 25 મંત્રીઓ છે તે નવા મંત્રીમંડળમાં આવતીકાલે શપથ લઈ શકે છે એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. એક જમ્બો મંત્રીમંડળ આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને સાથે મંત્રીમંડળમાં જુનિયર અને સિનિયર વચ્ચેનો જે સમન્વય છે તે પણ ટકી રહે, અનુભવ અને યુવા નેતૃત્વ મળી રહે એ પ્રકારનો મંત્રીમંડળ આપવાનો પ્રયાસ છે તે ક્યાંક ને ક્યાંક થઈ રહ્યો છે. કારણ કે જે નામો સામે આવી રહ્યા છે તેમાં અલ્પેશ ઠાકોર હોય કે પછી અમિત ઠાકર છે, એ તમામ નામો છે તે અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે. નરોડાથી અમદાવાદના જે ધારાસભ્ય છે પાયલ કુકરાણી, તેમનું નામ પણ ચાલી રહ્યું છે. યુવા ચહેરો છે, પ્રથમ વખત મહિલા ધારાસભ્ય બન્યા છે અને ડોક્ટર તરીકે તેઓ અમદાવાદ સિવિલમાં પણ સેવા આપી ચૂક્યા છે. એ જ પ્રકારે અમિત ઠાકર છે કે જેઓ એબીવીપીથી તેમણે પોતાના કાર્યકાળની શરૂઆત કરી હતી અને અત્યારે વેજલપુર જે સેન્સિટિવ વિસ્તાર ગણવામાં આવે છે ત્યાં એ જવાબદારી પોતાની ધારાસભ્ય તરીકે જવાબદારી છે તે કરી રહ્યા છે. અને સાથે જે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી છે અમિત શાહ, તેમની નજીકના અમિત ઠાકર માનવામાં આવે છે અને અત્યારે પણ તેઓ બિહારમાં જે તેમને કામગીરી સોંપવામાં આવી છે ચૂંટણીલક્ષી, તે સેવા તે આપી રહ્યા છે. એટલે આ તમામ યુવા ચહેરાઓના નામ છે તે ચર્ચામાં ચાલી રહ્યા છે. ત્યારે આજે સાંજ સુધીમાં હજુ પણ સત્તાવાર રીતે કેટલાક વધુ નામો પણ આમાં ખુલી શકે એ પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હલચલ છે તે શરૂ થઈ ચૂકી છે ને એકદમ 24 કલાક બાદ તે તમામ નામો છે તે શપથ લેતા પણ આપણને જોવા મળવાના છે. હેતવી.
બિલકુલ, આપણી સાથે સંવાદદાતા મલ્હાર પણ જોડાયેલા છે. જશ, આપ જોડાયેલા રહેજો, વધુ વિગત પણ આપની પાસેથી મેળવીશું. મલ્હાર પાસે જઈએ અત્યારે. મલ્હાર, જે પ્રમાણે નામોની ચર્ચા આપણે આટલા દિવસોથી કરી રહ્યા છે અને એનાથી પણ વિશેષ આપણે જે તારીખની વાત કરી હતી એ તારીખ પર હવે મહોર વાગી ગઈ છે, ત્યારે સૌથી મહત્વની વિગત એ પણ આવે છે કે મહાત્મા મંદિર ખાતે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, કેવી તૈયારીઓ તેને લઈને ચાલી રહી છે અને આજનો દિવસ એ ઘણો જ મહત્વનો છે, કતલની રાત કહી શકાય આજની રાત તો, એટલે કયા નામો છૂટા થઈ શકે છે, કયા નામો નવા ઉમેરાઈ શકે છે, શું શક્યતાઓ જણાઈ રહી છે, તૈયારીઓ કેવા પ્રકારની ચાલી રહી છે?
ચોક્કસથી એટલી નજર કરીએ તો જે પ્રમાણે ન્યૂઝ કેપિટલે સૌપ્રથમ 17 તારીખ ઉપર મહોર મારી હતી કે 17મી ઓક્ટોબરના દિવસે જે છે તે મંત્રીમંડળનું વિસ્તરણ થશે અને નવા મંત્રીઓ શપથ ગ્રહણ કરશે, જેના પર રાજ્ય સરકારે હવે સત્તાવાર રીતે મહોર મારી છે. રાજ્ય સરકાર દ્વારા જે છે તે સત્તાવાર રીતે જાહેરાત કરાઈ છે કે 17મી ઓક્ટોબરે સવારે 11:30 કલાકે જે છે તે મહાત્મા મંદિર ખાતે શપથ સમારોહ કાર્યક્રમ યોજવામાં આવશે. એટલે કે ન્યૂઝ કેપિટલના અહેવાલની ધારદાર અસર જે છે તે જોવા મળી છે. પ્રથમ વખત newscapital જે રીતે સમાચાર આ સામે લાવ્યો હતો તેના પર હવે રાજ્ય સરકારે પણ મહોર જે છે તે મારી છે. 17મી ઓક્ટોબરે શપથવિધિ કાર્યક્રમ તેને લઈને મહાત્મા મંદિર ખાતે તૈયારીઓનો જોર જોરથી શરૂઆત જે છે તે થઈ ગઈ છે. વાત કરીએ મંત્રીમંડળની તો કોને પડતા મુકાય તેવી વાતની જે ચર્ચા કરવા જઈએ તો જે મંત્રીઓનું પરફોર્મન્સ નબળું હશે અથવા તો ભ્રષ્ટાચારમાં સપડાયેલા હશે તેવા મંત્રીઓની જે છે તે સીધી બાદબાકી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત પાર્ટી હાઈકમાન્ડે પણ સૂચના આપી છે, જે રીતે દિલ્હી ખાતે વડાપ્રધાનના નિવાસસ્થાને મેરેથોન બેઠક ચાલી હતી અને જે રીતે માહિતીઓ સામે આવી રહી છે કે યુવા ચહેરાઓને તક આપવામાં આવશે, એટલે કે હવેની જે સરકાર બનશે તેની અંદર યુવા ચહેરાઓ જે છે તે વધુ માત્રામાં હોય તો નવાઈ નહીં. ખાસ કરીને એવા ચહેરાઓ કે જે સમાજમાં લોકપ્રિય હોય, સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય, લોકો માટેના કામો કરેલા હોય, લોકોની સમસ્યાઓને વાચા આપી હોય તેવા ચહેરાઓને તક આપવા માટે પાર્ટીએ જે છે તે નામની યાદીઓ જે છે તે તૈયાર કરી છે. રાજ્યપાલ સાથે જે છે તે સમય માંગવામાં આવશે. મુખ્યમંત્રી અત્યારે મુંબઈ પ્રવાસે છે. બપોર બાદ રાજ્યપાલ સાથે જે છે તે રાજભવનમાં મુલાકાત કરી શકે છે અને ત્યારબાદ જે મંત્રીઓની બાદબાકી કરવાની છે, લગભગ 7થી 8 મંત્રીઓ જે છે તેને પડતા મૂકવામાં આવી શકે છે અને સામે 10થી 14 જેટલા મંત્રીઓને જે છે તે નવા લેવાની પણ વાત સામે આવી રહી છે. એટલે કે મંત્રીમંડળ પણ જે છે તે મોટું હોવાના સીધા સંકેત જે છે તે મળી રહ્યા છે. ગઈકાલે પણ ન્યૂઝ કેપિટલે જે છે તે સમાચાર દર્શાવ્યા હતા કે સચિવાલયની અંદર જે મંત્રીઓની ઓફિસો ખાલી પડી રહી છે, કેટલાય વર્ષોથી જ્યાં આગળ કોઈ મંત્રી બેઠા જ નથી તેવી ઓફિસોને પણ જે છે તે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ચાહે વિજય રૂપાણીની સરકાર હોય કે ભૂપેન્દ્ર પટેલની સરકાર હોય, SS2ના ત્રીજા માળે અંદર કે બીજા માળમાં કોઈ મંત્રીઓ જે છે તે બેસતા નહોતા, તે જગ્યા ઉપર ઓફિસો સાફ થઈ રહી છે. કે એનો મતલબ સીધી રીતે જોવા મળી રહ્યો છે કે મંત્રીમંડળ મોટું હશે. એટલે કે આજની રાત જે છે તે ધારાસભ્યો એટલે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો માટે કતલની રાત હશે, કારણ કે લોકોને જે છે કે ધારાસભ્યોને પણ હજુ મૂંઝવણ હશે કે શું મંત્રી તરીકે તેમનો નંબર લાગી શકે છે કે નથી લાગી શકતો. કેટલાક લોકોએ તો લોબિંગ પણ જે છે તે દિલ્હી સુધી કરવાનું પણ શરૂ કરી દીધું છે. પરંતુ જે રીતે મેરેથોન બેઠક દિલ્હી ખાતે યોજાઈ હતી અને આ બેઠકની અંદર જે નામો નક્કી થયા છે તે જ નામો જે છે તે શપથ ગ્રહણ કરશે.
બિલકુલ જયેશ, પ્રદેશ અધ્યક્ષના નામથી લઈને મંત્રીમંડળના વિસ્તરણ સુધીના સમાચાર જે સૌથી પહેલા ન્યૂઝ કેપિટલે દર્શાવ્યા હતા અને આજે આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા છે, મને સવાલ એ પણ થાય છે કે સૌથી મોટું મંત્રીમંડળ હશે તેની વાત પણ આપણે દર્શકો સુધી પહેલી પહોંચાડી. તો હવે આ મંત્રીમંડળની વિશેષતાઓ પર જ્યારે ભાર મૂકવામાં આવે તો યુવા ચહેરો છે, સૌથી વધુ ભણેલા મંત્રીઓ હશે કે પછી એવી કોઈ વિશેષતા આ વખતના મંત્રીમંડળમાં આપણને જોવા મળશે?
ચોક્કસથી હેતવી, જે મંત્રીમંડળ ભૂપેન્દ્ર પટેલ સરકારનું હતું તે વામન હતું અને તે વામનમાંથી હવે વિરાટ થવા જઈ રહ્યું છે, એટલે જે સંખ્યા છે તે વધવા જઈ રહી છે. 25 જેટલી સંખ્યા થાય તો પણ નવાઈ નહીં, એટલે 25 મંત્રીઓ બને તો તેમાં તમામ એ સમાવેશ છે તે લોકોનો કરવામાં આવશે કે જેથી કરી અને જે સામાજિક અને જાતિગત જે સમીકરણો છે તે પણ જળવાઈ રહે. જ્યારે પણ ભાજપ રાજનીતિ કરે છે તો તે જાતિગત આંકડાઓ છે તેને આધારે જે નિમણૂકો છે તે આપતી હોય છે અને સાથે એ બાબતનું પણ ધ્યાનમાં રાખતી હોય છે કે કયા સમાજને કેટલું પ્રતિનિધિત્વ આપવાથી તેની જે વોટ બેંક છે તે યથાવત રહેશે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો એ ચર્ચા જગદીશ વિશ્વકર્માના જ્યારે નિયુક્તિ કરવામાં આવી ત્યારે થઈ હતી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પણ અમદાવાદથી આવે છે ને એવામાં જગદીશ વિશ્વકર્મા છે કે જે પહેલાંથી જ રાજ્ય કક્ષાના મંત્રી છે અને તેમને પણ હવે પ્રદેશ અધ્યક્ષ છે તે બનાવવામાં આવ્યા હતા. એટલે એ ચર્ચા શરૂ થઈ હતી કે શું મુખ્યમંત્રી બદલાય છે, પરંતુ હવે જે પ્રકારે ચર્ચા આ સામે આવી રહી છે તે મુજબ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીમ છે તે એક વિશાળ સ્વરૂપ લેવા જઈ રહી છે, જેમાં હવે જગદીશ વિશ્વકર્મા મંત્રી છે તે નહીં બને, પરંતુ પ્રદેશ અધ્યક્ષ તરીકે તે તેમની જવાબદારી યથાવત રાખશે. ત્યારે હવે અત્યારે શક્યતાઓ એ પણ જોવા મળી રહી છે કે અમદાવાદમાંથી હવે કોઈ અન્ય ધારાસભ્ય છે તેને મંત્રી પદ ન મળે, કારણ કે પહેલાંથી જ મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ અમદાવાદમાંથી આવે છે. તેમ છતાં પણ જો કોઈ ચહેરાઓ ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવે તો એ યુવા ચહેરાઓ અમદાવાદમાંથી આવશે, કારણ કે જે નામ ચર્ચામાં ચાલી રહ્યા છે તે મુજબ જે બ્રાહ્મણ સમાજના અમિત ઠાકર છે કે જે યુવાન છે અને યુવા રાજનીતિથી તેઓ અત્યારે ધારાસભ્ય બન્યા છે, એટલે એમનું નામ એક ચર્ચામાં ચાલી રહ્યું છે. સાથે જે યુવા ધારાસભ્ય છે, મહિલા ધારાસભ્ય છે ડૉક્ટર પાયલ કુકરાણી, તેમનું નામ પણ આગળ ચાલી રહ્યું છે. એક શિક્ષિત ચહેરો છે અને નિર્વિવાદિત છે અને એજ્યુકેટેડ છે, એટલા માટે તેમના નામની પણ પસંદગીનો કળશ છે તે ઢોળાઈ શકે છે. તેમનું જે ફેમિલી બેકગ્રાઉન્ડ છે તે આરએસએસ સાથે સંકળાયેલું છે, તેનો પણ લાભ પાયલ કુકરાણીને મળી શકે છે. ને અન્ય જો વાત કરવામાં આવે તો હાલ અત્યારનો જે મંત્રીમંડળ છે તેમાં ભાનુબેન બાબરિયા એ છે તે મહિલા દલિત નેતા તરીકે તેમને મંત્રીપદમાં સ્થાન આપવામાં આવ્યું હતું ને હવે ચર્ચા એ આવી રહી છે કે ભાનુબેન બાબરિયા છે તેમને ડ્રોપ કરવામાં આવે છે, તો એવા સંજોગોમાં અમદાવાદથી એક ચહેરો છે તે સામે આવે છે, એ છે અસારવાના જે મહિલા ધારાસભ્ય છે દર્શનાબેન વાઘેલા, કે જેને કોર્પોરેશનનો છે તે પણ અનુભવ છે અને અનુસૂચિત જાતિમાંથી પણ આવે છે, એટલે અનુસૂચિત જાતિના ચહેરા તરીકે જો જોવા જઈએ તો દર્શનાબેન વાઘેલાની પસંદગી થઈ શકે છે. એટલે અમદાવાદમાંથી કોઈ મંત્રી બને છે તો એ આ યુવા ધારાસભ્યોમાંથી કોઈ એક હશે એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. એ જ પ્રકારે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે તેમને પણ પ્રતિનિધિત્વ આપવામાં આવશે, તેમને પણ ભાગીદારી મંત્રીમંડળમાં આપવામાં આવશે, કારણ કે સિનિયર નેતાઓ છે જેમાં સીજે ચાવડા છે અને અર્જુન મોઢવાડિયા છે તેમના નામની પણ ચર્ચા છે ને લગભગ તેમને મંત્રીપદ મળવું છે તે નક્કી મનાઈ રહ્યું છે. એવામાં અલ્પેશ ઠાકોરનું નામ અત્યારે સામે આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના ચહેરા તરીકે જોવા જઈએ ને એવામાં પણ વિશેષ જે ઓબીસી સમુદાયમાંથી આવે છે ને તેમની ઓળખ છે.
તે આંદોલનથી થઈ છે ને એ આંદોલન ઓબીસી સમાજના નામે હતું. દારૂ જુગારની બદીઓ નાશ કરવા સામે તેમણે આંદોલનો કર્યા હતા અને ત્યારબાદ તેઓ કોંગ્રેસમાં જોડાયા અને કોંગ્રેસમાંથી તેઓ આવ્યા હતા ભાજપમાં અને ભાજપમાં જે વિધાનસભામાંથી ધારાસભ્ય છે એ દક્ષિણ ગાંધીનગરની જે વિધાનસભા છે તે અમિત શાહના લોકસભા વિસ્તારમાં આવે છે, એટલે અલ્પેશ ઠાકોર છે તેનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. એટલે યુવા ચહેરાઓની ભરમાર પણ જોવા મળશે અને સાથે જે સિનિયર જે અનુભવ છે તે પણ યુવા સાથે જોવા મળશે. એટલે આગામી સમયમાં 2027ની ચૂંટણી આવી રહી છે ને એની પહેલાં જે મિની સેમિફાઇનલ કહેવાય એ પ્રકારે જે સ્થાનિક સ્વરાજ્ય એટલે કે મનપા અને જે નવી મનપાઓ છે તેમની ચૂંટણી આવી રહી છે અને સાથે અન્ય અમદાવાદથી લઈ અને તમામ મહાનગરપાલિકાઓ છે તેની પણ ચૂંટણી આવી રહી છે ને ત્યારે એ તમામ બાબતો ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે કે જે સમીકરણો તેમના હિતમાં રહે એ પ્રકારે આ મંત્રીમંડળની છાપ છે તે એમાં જોવા મળશે. હેતવી.
બિલકુલ મલ્હાર, અહીંયા આપણે વાત કરીએ તો ભાજપ પહેલેથી જ સરપ્રાઇઝ આપવામાં માહિર રહ્યું છે. પછી એ મુખ્યમંત્રીના નામ હોય, અન્ય કોઈ મંત્રીના નામ હોય, ભાજપ હંમેશા પોતાના નિર્ણયો થકી લોકોને ચોંકાવી દીધા છે. આ વખતે મંત્રીઓના નામની વાત આવે અને એમાં પણ 2027 જો નજીક હોય તો કયા કયા સમીકરણો આ વખતે સૌથી વધુ તેને પ્રાધાન્ય આપવામાં આવશે? જ્ઞાતિથી લઈને અન્ય કયા સમીકરણો આપ જોઈ રહ્યા છો?
ચોક્કસથી હંમેશા ભાજપ જે છે તે સરપ્રાઇઝ આપવામાં ખૂબ જ માહિર છે, ચાહે પ્રદેશ પ્રમુખ હોય કે મુખ્યમંત્રી તરીકેની જવાબદારી હોય. ભાજપ હંમેશા એવા ચહેરાને તક આપે છે જે હંમેશા નિર્વિવાદિત હોય, સમાજ સાથે સંકળાયેલો હોય, સમાજમાં તેનું સ્થાન જે છે તે મહત્ત્વનું હોય અને ખાસ કરીને તેના પર કોઈ પણ પ્રકારના આક્ષેપ ન થયા હોય. એટલે આવા ચહેરાઓને ભારતીય જનતા પાર્ટી જે છે તે પહેલું પ્રથમ સ્થાન જે છે તે આપતું હોય છે. મંત્રીમંડળમાં પણ એવા ચહેરાઓ તમને જોવા મળશે કે જે ક્યારે પણ સાંભળ્યા નહીં હોય, ચર્ચાયા નહીં હોય, જે લાઇમલાઇટમાં રહેતા હશે, એવા ચહેરાઓને જે છે તે સ્થાન આપવામાં આવશે. તેમના કામ, સમાજ વચ્ચે તેમનું પ્રભુત્વ અને તેમની જે સેવાઓ કાર્ય હશે, આ તમામ પાસાઓને ધ્યાને રાખીને જે છે તે તેઓની પસંદગી જે છે તે કરવામાં આવશે. આગામી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, એટલે કે વિસ્તારની અંદર, જિલ્લાની અંદર કેવી પકડ છે તેવા ચહેરાઓને જે તે સ્થાન મળી શકે છે. એટલે કહી શકાય છે કે ભારતીય જનતા પાર્ટી નવા ચહેરાઓને મંત્રીમંડળ તરીકેના સ્થાન આપે એમાં કોઈ નવાઈ નથી, કારણ કે તમામ પ્રકારના સમીકરણોને સાથે રાખીને ભાજપ જે છે તે આ પ્રકારની એક્સરસાઇઝ કરતું હોય છે. અને એવું નથી હોતું કે આજકાલની એક્સરસાઇઝ હોય છે, આ ઘણા લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની એક પેટર્ન રહી છે કે તેઓ આગામી શું પ્લાન કરવું તેની પેટર્ન જે છે તે તૈયાર ઘણા લાંબા સમયથી કરતું હોય છે અને પેટર્ન તૈયાર થયા બાદ જે છે તે પાર્ટી હાઈકમાન્ડ સમક્ષ જે છે તે મૂકવામાં પણ આવતું હોય છે અને ત્યારબાદ પાર્ટી હાઈકમાન્ડમાંથી જે છે તે લીલી ઝંડી મળે ત્યારે તેનું અમલીકરણ જે છે તે સ્પષ્ટપણે જોવા મળતું હોય છે. એટલે કયા ચહેરાઓને સ્થાન મળશે એ ભારતીય જનતા પાર્ટી જે છે તે ચોંકાવનારા નામો જે છે તે આવતીકાલે જાહેર કરશે. પરંતુ ચોક્કસથી તમામ ધારાસભ્યની અંદર જે છે તે એક પ્રકારનો ઉત્સાહ હશે કે તેમનું નામ જે છે તે મંત્રી તરીકે લાગે, કારણ કે તમામ લોકો જે છે તે કામ કરી રહ્યા છે, એટલે તમામને પણ ઈચ્છા છે કે ક્યાંક પાર્ટી મંત્રી તરીકેનો જે પસંદગીનો કળશ છે તેમના શિરે મૂકે.
બિલકુલ, અહીંયા કહી શકાય જયેશ કે પ્રદેશ અધ્યક્ષ તરીકે જ્યારે ઓબીસી નામ સામે આવ્યું ત્યારે બીજી બાજુ હવે પાટીદારોને સાચવવા માટે પણ આ વખતના નવા મંત્રીમંડળમાં લેઉવા કડવા પાટીદારમાંથી પણ એક એક બબે નામ હોઈ શકે છે તેવી પણ ચર્ચા હતી. આપણે પણ આગળ આ મુદ્દે ચર્ચા કરી હતી. શું લાગી રહ્યું છે?
ચોક્કસથી હેતવી, જગદીશ વિશ્વકર્માના નામની પસંદગી થઈ અને એમાં ઓબીસી અને જે વિસ્તાર જોવા જઈએ તો અમદાવાદ, અને ત્યારે જે સૌથી વધારે પ્રભુત્વવાળું છે કે જે પાટીદાર મતબેંક કે જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. 2017નું જે પાસનું આંદોલન હતું ને એવા સંજોગોમાં પણ કે જ્યારે એક તરફ પાટીદાર સમાજના મોટા લોકો છે તે વિરોધ કરી રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી અને જે સરકાર હતી તેનો, અને એવા સંજોગોમાં પણ ભારતીય જનતા પાર્ટીએ છે તે સરકાર બનાવી, એટલે પાટીદારોનો જે મોટો વોટ બેંક છે તે ભારતીય જનતા પાર્ટીનો કોર વોટર હંમેશાથી રહ્યો છે ને એટલા માટે જ્યારે પણ નિમણૂકો આપવાની વાત હોય તે પછી સરકાર હોય કે સંગઠન હોય તો તેમાં જે પાટીદાર સમાજ છે તેમને હંમેશા પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અને અત્યારે ચર્ચા પણ એ જ ચાલી રહી છે કે જે પ્રકારે ઓબીસી સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષ આપવામાં આવ્યા ને ત્યારબાદ હવે ખાસ કરીને જે પાટીદારથી વધુ વસ્તીવાળો જે વિસ્તાર છે ત્યાંથી મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ છે તે વધારે જોવા મળશે. એવામાં સૌરાષ્ટ્ર ઉપર વધુ ફોકસ કરવામાં આવી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં જે મોટા પાટીદાર નેતાઓ છે તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે, જેમાં જયેશ રાદડિયાથી લઈ અને જુનાગઢના જે સંજય કોરડિયા છે તે તમામ નામો છે તે અત્યારે આગામી જે હરોળ છે તેમાં ચાલી રહ્યા છે કે તેમને સ્થાન છે તે મંત્રીમંડળમાં આપવામાં આવશે. ત્યારે પાટીદાર ચહેરાઓ છે તે 6 થી 7 જેટલા જે પાટીદાર ચહેરાઓ છે તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે, જેમાં જયેશ રાદડિયા છે કે જેઓ વર્ષોથી સહકાર સાથે સંકળાયેલા છે અને પાટીદાર સમાજનો એક મોટો ચહેરો છે તે માનવામાં આવે છે, અને સાથે હવે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી છે તેમની નજીકના પણ માનવામાં આવે છે, એટલે તેમને એક તક છે તે આપવામાં ફરી વખત આવશે. અગાઉ પણ તેઓ મંત્રીમંડળમાં છે તે રહી ચૂક્યા છે અને ત્યારબાદ તેમને ડ્રોપ કરવામાં આવ્યા હતા અને હવે ફરી તેમનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે. એટલે સૌરાષ્ટ્રમાંથી છે તે પાટીદારોને જે સ્થાન આપવાની વાત છે તે આપવામાં આવશે અને તેમનું જે પ્રતિનિધિત્વ છે તે સુનિશ્ચિત કરવામાં આવશે.
બિલકુલ મલ્હાર, અહીંયા જે આપણે વાત કરી રહ્યા હતા, ખાસ કરીને આ વખતે મંત્રીમંડળ મોટું હશે. એક છેલ્લો સવાલ આપને કે જમ્બો મંત્રીમંડળની અંદર આ વખતે ડેપ્યુટી સીએમનું સ્થાન હશે કે કેમ? કારણ કે આને લઈને ઘણી બધી અટકળો અત્યારે ચાલી રહી છે.
ચોક્કસથી જમ્બો મંત્રીમંડળની જે વાત સામે આવી રહી છે, કારણ કે અગાઉ જે ભૂપેન્દ્ર પટેલની સરકારનું જે કદ હતું એક વામન કદ હતું, એટલે લગભગ 16 જેટલા મંત્રીનો જે છે તે સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ આમાંથી કેટલાક મંત્રીઓ હજુ પડતા મુકાશે અને નવા જે મંત્રીઓનો સમાવેશ કરશે, એટલે કે મંત્રીમંડળનું કદ જે છે લગભગ 24થી 25ની આસપાસ થાય તો તેમાં કોઈ નવાઈ નહીં. આપે વાત કરી કે ડેપ્યુટી સીએમ તરીકે, તો ચોક્કસથી ડેપ્યુટી સીએમ તરીકેના પદને લઈને પણ જે છે તે ચર્ચાઓ ચાલી રહી છે. હવે એન્ટી ઇન્કમસીને રોકવા માટે હવે સરકાર જે છે તે કયા સમાજના નેતાને જે છે તે જે ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી આપે છે તે એક મહત્વનું રહેશે, કારણ કે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને હવે ડેપ્યુટી સીએમ તરીકે કયા ચહેરાને તક આપી તેને લઈને પણ એક મોટો પ્રશ્ન જે છે તે સામે આવી રહ્યો છે. જે રીતે આમ આદમી પાર્ટી ઊભી થઈ રહી છે, સરકાર આમ આદમી પાર્ટીને જે ક્યાંક ડામવાનો પ્રયાસ કરી રહ્યું છે. આ ઉપરાંત કયા એવા વર્ગમાંથી કયો એવો સારો ચહેરો, યુવા ચહેરો જે છે કે જેને ડેપ્યુટી સીએમ તરીકેની જવાબદારી સોંપવામાં આવી શકે, કારણ કે વિજયભાઈ રૂપાણીની સરકારમાં આપણે જોયું હતું કે વાણિયા અને પટેલ પાટીદાર જે રીતે એટલે કે એ રીતે કોમ્બિનેશન રાખીને જે છે તે નીતિન પટેલને જે છે તે ક્યાંક ને ક્યાંક ડેપ્યુટી સીએમ જે છે તે બનાવવામાં આવ્યા હતા. એટલે કે આ સરકારમાં પણ અત્યારે એ પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું છે કે ડેપ્યુટી સીએમ જે છે તે સરકાર કોને બનાવવા ઈચ્છી રહી છે, પરંતુ હજુ સુધી સત્તાવાર રીતે મામલે કોઈ પણ પ્રકારની સંમતિ ક્યાંથી મળી નથી. પરંતુ ચોક્કસથી જમ્બો મંત્રીમંડળ બનવા જઈ રહ્યું છે, એટલે ક્યાંક ડેપ્યુટી સીએમ તરીકેની પણ જવાબદારી કોઈક યુવા ચહેરાને જે સમાજ ઉપર પ્રભુત્વ જાળવી રાખતા હોય તેવા ચહેરાની પસંદગી પણ થઈ શકે છે.
બિલકુલ, જયેશ અને મલ્હાર, આપ બંનેનો આભાર વિગતો બદલ. રોકાઈશું હાલ એક બ્રેક માટે.